હલો,
હાજી.
વસંતભાઈ બોલો.
હા, બોલું છું. કોણ?
એ ગોંડલથી વાત કરું છું.
કોણ બોલો છો ભાઈ?
સાગરભાઈ.
બોલો ને સાગરભાઈ.
અમારે જયરાજ કાકા હારે શું તમારે વાંધો પડ્યો છે વસંતભાઈ?
જરાય નહીં મારા વાલા.
તો તમે એના વિશે ક્લિપ વાયરલ કરી છે, દલાલ છો, આ છે તે છે, દલાલ છો તમે, બધું તમે ક્લિપ વાયરલ કરી છે,
હે? તમે એના એના વિશે ક્યાં વાત કરી છે?
તો તમે કોના વિશે વાત કરી છે?
એ તમે ગિરીશભાઈને કીધું કે તમે જયરાજભાઈના દલાલ છો એમ.
તો એ ગિરીશ કાકાને શું કામ તમે અમારી જયરાજ કાકાએ તમે આખા ગોંડલમાં આવો, તમે પૂછો બધાને, બરોબર સાહેબ? તો તમે આવું ન બોલવાના શબ્દો શું કામ બોલો છો?
જો જો ભાઈ ભાઈ ગોપાલભાઈ, ગોપાલભાઈ જ ને?
હા હા.
હા ગોપાલભાઈ, મને જો જયરાજભાઈ હારે કોઈ વ્યક્તિગત વાંધો નથી, ગિરીશભાઈ હારે મને કોઈ વ્યક્તિગત વાંધો નથી, અમારે કઈ બાપ માર્યા વેર નથી, બરાબર?
હમ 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 હમ
પણ જયરાજભાઈના છોકરાએ જે કૃત્ય કર્યું છે, બરાબર, એ જરાય યોગ્ય નથી.
હમ હમ
એ તમે હું સાંભળો સાંભળો મારી વાત, તમે હું આપણે બધા સમજીએ છીએ કે આ વસ્તુ એનાથી કરાતી નથી, ખાસ ત્યારે નથી કરાતી કે જ્યારે એના પરિવારના એના મમ્મી કે એના પપ્પા પોતે એમએલએ હોય અને એ એક સારા પરિવારમાંથી આવતા હોય.
એનું ઉભા રહ્યો. હા હમ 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 હમ
લોકોએ એના મમ્મી પપ્પાને એટલે ચૂંટ્યા હોય કે એ સમાજનું કામ કરે, સમાજને એની માથે વિશ્વાસ હોય, અને એનો દીકરો જ્યારે આવું કરે તો એ વસ્તુ જરાય યોગ્ય ન હોય.
હમ હમ હમ
એણે એ જે કર્યું ને, બરાબર, એમાં હું તો એમ કહું છું કે જયરાજભાઈ અને ગીતાબાઈ એવું કરવાનું હતું કે ભાઈ મારા છોકરાથી આ ભૂલ થઈ છે, એણે કાયદો હાથમાં લીધો છે તો પોલીસને સોંપી દેવો જોઈએ, કાલે તમારે થાતી વિધિ કરો, તો ગીતાબાનું જયરાજભાઈનું નામ હામુકનું ઊંચું થાતે, બરાબર.
હમ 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 હમ
અને ગિરીશભાઈને જે મેં આંક્યા છે ને એનું કારણ એ છે કે આવડું કૃત્ય થવા પાછળ છતાંય એ રાજુભાઈને ફોન કરીને એમ કહે છે કે તારું થાતું હોય એ લઈ લેજે, તો થાતું હોય એ લઈ લેજે ને આવી વાતો કરવા વાળો હોય ને વચ્ચે દલાલ હોય ને એ જ કરે.
હમ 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 હમ. હા, હવે બીજો પ્રશ્ન એ, તમે મારી વાત સાંભળજો, બરોબર?
હા
હાલો, ઈ ઈ એક વાત અલગ છે, બરોબર?
હા
તો આ રાજુભાઈ રહ્યા, બરોબર?
હા
તો એને અમારા જયરાજ કાકાને એને ગીતાબાને ગાયરું કાઢી છે ગણેશભાઈને, બરોબર?
હા.
તો એને હક છે એ ગાયરું કાઢવાનો મા બેન હમ?
પણ એ ક્યારે કાઢી?
હે, કેમ એને?
ક્યારે કાઢી?
હાલો, અમે માર્યો, બરોબર, એને આ તે કર્યું, બરોબર?
એટલે તમે સ્વીકારો જ છો ને કે માર્યો ઈ?
કેમ કેમ સ્વીકાર્યો એટલે?
હે, તમે તમે સ્વીકારો જ છો ને? તમે કીધું ખરી હાલો અમે એને માર્યો, તો તમે સંજયને માર્યો છે, તમે સ્વીકારો જ છો ને?
અરે અમે અમે મારો મારી વાત સાંભળો, એક કસ્ટમ વાત ઈ છે, મારું તમને કહેવાનું ઈ થાય છે, બરોબર?
હા
હાલો, એને કદાચ હાલો માર્યા, બરોબર?
હા.
તો એને મા બેન હમાની ગાયરું હુકામ કાઢવું છે, મારું તમને કહેવાનું ઈ છે.
એટલે જયારે ભાઈ ગણેશ રહ્યા એ એના મિત્ર, ભાઈ ભાઈ મારા નથી, તમારા છે, મને એની હારે કોઈ વાંધો નથી વ્યક્તિગત, મેં તમને પહેલાંય કીધું, બરાબર
હમ ગણેશ નહીં, ગણેશભાઈ કયો, ગણેશભાઈ કયો. હા હા. તો તમે ગણેશ શું લેવાનો કયો છો એમ? હું ગણેશભાઈ કયો,
બરાબર. પણ તમે કહો ને, તમે કહો એમાં વાંધો નહીં.
એ મારો નાનો ભાઈ જ ચાલે.
હા બરાબર.
તમે ગણેશ મારો ભાઈ, બરોબર.
હા બરાબર. હવે એણે અને એના મિત્રોએ જે કાંઈ આ કર્યું ત્યારે હું એને બાકી રહી કઈ બોલવામાં?
હમ એમ નહીં તો તમને ખબર છે વાઘ કોનો છે કોનો નહીં એમ?
એટલે વાંક ગમે એનો હોય પણ આ વસ્તુ થાય, આ કરાય?
કેમ આ વસ્તુ
કાયદો કાયદો ગણેશભાઈ બાપુજીનો તો નથી.
એમ નહીં તો બીજા ત્રીજા દિવસે અમે કાલે હવે આના પછી હવે જુનાગઢ નીકળશું, બરોબર? તો અમને બધા મારશે તો અમે શું માર ખાઈ લેશું?
ક્યાં તમે તમે જુનાગઢ નીકળો ને તમને મારે એમ?
માથાકૂટ કોક કરશે? હે
તમે જુનાગઢ નીકળો ને તમને મારે એમ?
કોણ? હાલો, અન્ય અન્ય કાંઈ થયું, અમને કોક આડા પડ્યા, કોકે માર્યા, તો અમે એમનો માર ખાઈને હાલતું થઈ જવાનું છે.
તમ પણ તમે આડા પડે કે તમને મારે શું લેવા કારણ વગર નહીં મને કયો હાલ.
હા, તો આમાં વાઘ કોનો છે? અમને તમે એ મને કહી શકશો અમારો છે કે એનો છે એમ?
પણ ઠેઠ જુનાગઢથી ઉપાડીને ગોંડલ ઘરે લઈ જઈને મારવામાં માર્યો હોય તો વાંક કોનો હોય?
હમ હા હા, એ વાત બરોબર તમારે. હા હા, એટલે અમારો જ વાઘ થયો એવું થયું ને તમારું કેવું?
હે, તો તમે કિડનેપિંગ કોણે કર્યું?
કેમ?
સંજયનું કિડનેપિંગ કોણે કર્યું? એને જુનાગઢથી ગોંડલ કોણ લઈ ગયું?
હમ હમ
અને ત્યાં જઈને નિર્વસ્ત્ર કરીને માર્યો કોણે?
હમ હમ એ વાત બરોબર છે.
અને પાછો નાખી ગયા તો વાંક કોનો?
હમ હમ એ વાત તમારી બરોબર. હા હા, તો ઈ ઈ ઈ બધું તો પ્રશ્ન હાલો ઠીક છે, બરોબર.
હે આમ
જે લોકો જે હોય બરોબર, એમાં કોઈ એનો કોઈ વાંધો નથી, હાલો જે હોય બરોબર.
હા હા
પણ મારું કહેવાનો તમને એટલો જ એક પ્રશ્ન થાય છે કે તમે આ ભાઈ આપણે શું નામ છોકરાનું, સંજયભાઈના પપ્પા રાજુભાઈ સોલંકી, બરોબર?
સંજય. હા,
તો એને ગણેશભાઈને મા બેન હમાની ગાયરું દીધી, એનો મને ઉપાય આપો કે.
પણ એક તમારા લગ્ન થઈ ગયા છે ભાઈ ગોપાલભાઈ?
હા હા, મારા લગ્ન થઈ ગયા છે.
થઈ ગયા છે ને?
હા.
તમારા દીકરાને આવી રીતે કોઈ મારી મારીને ભૂત કરી દીધો હોય અને પછી તમને હું ફોન કરું કે ભાઈ ગોપાલભાઈ હવે જે કાંઈ હોય તો જવા દ્યો, બરાબર, તમારું થતું હોય લઈ લ્યો, તો તમે મને શું કહેવાના?
હા હમ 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 ભાઈ એવી વાત નથી, એમને તો કોઈ કોઈ દીકરાને થોડો મારે, મારું તમને તમારો દીકરો
એ તો સારું છે, પણ આ તો મને હા પણ હું કામ માર્યો? હાલો એ કયો, તમને ખબર હોય તો ઈ કયો. આપણે રાજુભાઈને બે શબ્દ કહી દેવા છે કે ભાઈ તમારી ભૂલ છે.
ભાઈ બરોબર, એમનો કઈક વાવ.
રાજુભાઈ કે મારા મારા મામા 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 માસીનો છોકરો નથી થતો, બરાબર, આપણે એને કહી દઈએ ઠેકીને જે હાસુ હોય છે એ.
હા, તો એમ નહીં, એમના છોકરાને માર્યો હોય છે, બરોબર?
હા
તો એમનો કઈક વાંક તો હશે જ ને, એમને કોઈ માણા નથી.
હા, પણ તો વાંક તો આપો મારા વાલા.
એમને હું હું તમને અમરેલીમાં એમને મારીને વયો તો ચાલશે તો.
મરાય જ નહીં, કોઈ ન મારે અમરેલીમાં, હું ગમે ત્યાં કોઈ કોઈને વાંક વગરનો ક્યાંય મારે જ નહીં. પણ હાલો હું એમ કહું છું કે એનો કંઈક વાંક હશે, હાલો છે, માની લ્યો ગમે કંઈક નાનો હુનો વાંક હતો, પણ ઠેઠ જુનાગઢથી એને પકડીને ગોંડલ એના પોતાના ઘરે લઈ જઈને આ ભૂંડી પીઠ મારવો એ કયા કાયદામાં લખ્યું છે ભાઈ?
હા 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 હમ હમ હમ
કાયદો તમારા તમારા મમ્મી એમએલએ છે તો એનો મતલબ એવો છે કે કાયદો આપણે ફાવે એમ વાપરીએ, આપણે ગુંડાગીરી કરીએ?
હમ હમ હમ
હે, એ વસ્તુ યોગ્ય છે?
એવું વાત નથી ચાવડાભાઈ, મારું તમને કહેવાનો એક જ રસ્તો છે, બીજું કાંઈ પણ વસ્તુ નહીં, કોઈ પણ વસ્તુ નહીં, બરોબર?
હમ હમ
તો આ ગાર કેમ મા બેન હમાની કાઢી?
પણ મેં તમને હમણાં ગુજરાતીમાં કીધું ગોપાલભાઈ કે તમારા દીકરાને માર્યો હોય આવી રીતે અને હું તમને ફોન કરીને આવું કહું તો તમે આ તો સારું છે કે રાજુભાઈ ઓલા ગિરીશભાઈને ન દીધી, નકર હું મારો દીકરો હોત ને તો પેલા ગિરીશભાઈ ગાળું ખાત.
મારી તમને એક હમ તો તો આ તમારો દીકરો નથી, બરોબર?
હા,
તો તમે વચ્ચે શું લેવાનું પડે? હાલો મને
મારો સમાજ છે અને સમાજમાંથી અત્યાચાર થાય છે એટલે હું આવ્યો છું ભાઈ વચમાં.
હમ
અને મને વ્યક્તિગત વાંધો નથી, એને જે કર્યું છે એનાથી વાંધો છે. બાકી હું તો અત્યારે જયરાજભાઈ કદાચ મને મળે તો આને હાથ ઊંચો કરીને મળું, મને શું વાંધો હોય?
ના ના, અમે કોઈને મળવા, અમે મારું તમને કહેવાનો એક જ રસ્તો છે. મેં તમને જે પ્રશ્ન કર્યો ને આ જે વસ્તુનો, બરોબર?
હમ. હા,
હાલો, પેલા આપણે માણસ જોવાય કોણ માણસ છે, શું છે, બરોબર?
અરે પણ હું ઈ જ કહું છું કે આપણે ઈ જ જોવાય કે આપણી ક્રેડિટ શું છે, આપણે કયા લેવલે છીએ ને આપણે કયા લેવલનું કામ કરી રહ્યા છીએ.
અને બાકી તમે આખા ગોંડલમાં આવો, તમને કોઈ એમ કહે કે જયરાજભાઈ આવો માણસ છે ને ખરાબ માણસ છે, એવું તમે મને કહીને બતાવો તો તમને કયો ને.
પણ મારા વાલા, હું ઈ જ કહું છું કે વ્યક્તિગત મને જયરાજભાઈ આરે કે તમારા આ ભાઈ શું નામ ગણેશભાઈ આરે કે મને ગીતાબા આરે કે તમારા ક્ષત્રિય સમાજના કોઈ પણ વ્યક્તિ આરે મને વ્યક્તિગત કોઈ વાંધો નથી, બરાબર? પણ જે કૃત્ય થયું છે ને જે કાયદો હાથમાં લેવાનો છે, હવે મેં એ જ કીધું કે ગીતાબા એટલે અત્યારે હાલના એમએલએ છે ને એમએલએ નો છોકરો જો કાયદાનું આવી સરેઆમ મર્ડર કરતો હોય, કાયદાનું મર્ડર હો, અને આવી રીતે ગમે એને ઉપાડીને ઘરે લઈ આવીને મારી લેતો હોય, બરાબર?
હમ હમ હમ
તો મારો ભાઈ સામાન્ય વ્યક્તિને કેવી રીતે જીવવાનું? અમારો અમારી અમારી લડાઈ આ છે,
સામાન્ય વ્યક્તિની વાત જ નથી ને ચાવડાભાઈ. હમ હમ
બરાબર? અમને બીજો કોઈ ની હારે વાંધો નથી. હું કદાચ આ બાર તારીખે ગોંડલ આવું, બાર તારીખનો કાર્યક્રમ પીતા પછી તેરે પાછું મારે કામ એનું ગોંડલ આવ્યો ને અને મને કોઈક એમ કહે ને કે ભાઈ જયરાજભાઈ પાસે જાય ને તો આ કામ થઈ જાય એમ છે, તો હું જયરાજભાઈ પાસે આવીને કહું જયરાજભાઈ લ્યો તો થોડુંક આ તમારથી થાય એવું છે, કરી દો ને ભાઈ.
હમ હમ
કેમ કે મને એની હારે ઈ વાંધો નથી, મને જે કાય મને કાયદાકીય વાંધો છે.
નો નો ના, ચાવડા ચાવડાભાઈ, તમે મારી વાત સાંભળો ચાવડાભાઈ, બરોબર?
હમ.
ગમે માણા નીકળો હોય, ગમે આ તે હોય, બરોબર?
હમ.
તેથી ફોન આપણે આ જે ક્લિપ વાયરલ થઈ હતી, બરોબર?
હા
એમાં આપણે રાજુભાઈ શું બોલતા હતા કે ભાઈ જયરાજ જયરાજનો છોકરો, એને જોવાય તો ખરા ને, ધારાસભ્ય દરજ્જાનો માણસ એને કેરી.
હા, રાજુભાઈ ગાળું બોલતા હતા. પણ હું ઈ જ કહું છું ભાઈ, તમે મારી ઈ વાત જ નથી સમજતા. તમે કદાચ આ જગ્યાએ હો ને રાજુભાઈની જગ્યાએ, તો તમે ધારાસભ્ય, સાંસદ સભ્ય, રાષ્ટ્રપતિનો છોકરો હોય ને તો તમે ગાળું બોલી જ જાઓ અને દ્યો જ.
હમ હમ નો, ઈ વસ્તુ શક્ય ઈ તમે કહેવા માંગો છો, બરોબર? હાલો, ઈ વાત તમારી સાચી, બરોબર?
હા,
હાલો, ઈ વાત તમારી એકસો દસ ટકા. તો મારું તમને કહેવાનો એક જ રસ્તો થાય છે કે આ ધારાસભ્ય દરજ્જાનો માણસ છે એનો, અને તમે આખા ગોંડલમાં ગણેશભાઈનું નામ પૂછ્યું એમ કે ગણેશભાઈ કોણ, કદાચ કાયમની તમે ચાવડાભાઈ વાત માનો કે ત્યાંથી કાયમના ત્રણસો થી સાડા ત્રણસો જણાની મુલાકાત કરે છે ગણેશભાઈ. જે કામ ન થતું હોય ને એ અડધી કલાકમાં અહીંથી માણસ દાંત કાઢીને જાય છે, રોતો આવ્યો હોય ને માણસ દાંત કાઢીને જાય છે.
પણ તો મને એટલી ખબર પડે ગોપાલભાઈ, એનો મને એટલી ખબર પડે કે ઈ વ્યક્તિ આવા નો વ્યક્તિઓનો દીકરો હોય, બરાબર, તો એને હંમેશા એને નિર્મળતાથી રહેવાનું હોય.
હમ હમ
તમે કહો છો કે આખા દિવસમાં ત્રણસો સાડા ત્રણસો લોકોની મુલાકાત લે છે, લોકોને કામ લાગે છે, તો મને તો બહુ આનંદની વાત છે કે ભાઈ આવો ધારાસભ્યનો દીકરો થઈ અને એ એના મા બાપના રસ્તા પાછળ ચાલીને લોકોને મદદ કરી રહ્યો છે, બરાબર?
હમ હમ
તો મને એ વસ્તુનો આનંદ છે. પણ જે વસ્તુ એણે આ કરી છે, ભલે હું કહું કે કદાચ રાજુભાઈના છોકરા સંજયને એને બેને જુનાગઢમાં કંઈક બોલાચાલી થઈ હોય, રાજુભાઈનો છોકરો કંઈક બોલી ગયો હોય કે કાંઈ પણ થઈ ગયું હોય, તો એનો મતલબ એવો નથી કે તમે એને ત્યાંથી ઉપાડીને તમારા ઘરે લઈ જઈને મારો યાર.
હમ એમ નહીં તો ચાવડાભાઈ કોઈ સહન કરે? મારી જગ્યાએ તમે હોય તો તમે મને ગાળ દીધી, હું સહન કરી શકું?
હે, મને એટલી ખબર પડે કે હું ધારાસભ્યનો છોકરો હોઉં ને એટલે મારે માથા ઉપર બરફ રાખીને જ રખડવાનું હોય.
હમ
અને મને એક વસ્તુ એમ કહો કે એને વાંક વગર, તમે એમ કહો છો કે એને વાંક વગરનો ન માર્યો હોય, તો એવડો મોટો તો એનો હું વાંક હતો?
હમ
તમે ત્યાંથી ઉપાડીને છેક તમારે ગોંડલ લઈ જવો પડ્યો.
વાક હોય તો જ કર્યું હોય ને ચાવડાભાઈ, નકર એમાં એમાં વાંકની ક્યાં વાત જ છે?
હા, પણ વાંક આપો ને મારા વાલા, હું વાંક હતો?
તો જ કોઈ માણસ ઓલું કરે ને, નકર કોઈ.
તો પણ તમે કહો છો ક્યારના કે એમની માર્યો છે, એમની માર્યો છે, એમ કોઈ સહન થોડું કરી લે, તો હું એને કીધું તું ઈ કયો.
બાકી ચાવડાભાઈ આ વસ્તુ બધી બહુ રોંગ થાય છે મારા ખ્યાલ પ્રમાણે તો.
રોંગ ક્યાંય નથી થતું ભાઈ. અમને જે કાયદાકીય તકલીફો છે ને અમે એની સામે લડીએ છીએ, અમે વ્યક્તિગત કોઈની હારે લડતા નથી.
બરોબર, કારણ કે આ વસ્તુ પછી બહુ સારી નથી, સમજો તમને મારું કહેવાનું.
સારું તો અમને એમને એ જ ખબર છે કે આવું બધી જે ખોટી રીતે કાયદાનો ભંગ થઈ રહ્યો છે, લોકોની માથે અત્યાચારો થઈ રહ્યા છે, આ વસ્તુ ખોટી જ છે, આ સારું નથી.
બરોબર, પ્લસ ઈ થયું, પ્લસ મીડિયા વાળી ગોપીબેન કરીને છે, બરોબર, ઈ ઈ મીડિયામાં એમ બોલાયેલા છે ગોપીબેન કે આ ગોંડલમાં લુખ્ખાગીરી ને લુખ્ખાઓ છે, અમને ઈ બતાવો.
હા,
ઈ તમારા હસ્તક જ બોલીએ, નકર એને બોલવાનો ક્યાંથી હક આવે?
એટલે મારા હસ્તક એટલે હું કે ગોપીબેન મારા બેન છે.
હાલો,
હા, વ્યક્તિગત રીતે તો હું એને નથી ઓળખતો, પણ હું એને બેન તો કહેવાય જ.
કોણ તમારા?
હા, એ બેન છે મારા. હાલો, મારા એ નહીં, બધાના બેન જ કહેવાય. પણ એ તમે એમ કહો છો કે તમારા લીધે, તો હું એને ક્યારેય વ્યક્તિગત મળ્યો નથી, હું એને ઓળખતો નથી ભાઈ.
હા, તો એમ નહીં, એમને મીડિયા હસ્તક એમને તો નથી બોલવાની. ગોંડલમાં લુખ્ખાગીરી છે, દાદાગીરી છે, લુખ્ખાઓ છે ગોંડલ, બતાવો તો.
પણ એને ક્યારે બોલી કે ઠેઠ ગોંડલવાળા જુનાગઢથી કોઈ વ્યક્તિને કિડનેપ કરીને લઈ આવે ને મારે, ત્યારે એ બોલી ને, નકર એને શું કે બિચારીને બોલવાની શોખી છે.
હે હમ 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 એટલે મારે તમને એટલા માટે, અને મારે તમારી એકવાર મુલાકાત કરવી જ છે મારે તમારી.
હા હા,
બરોબર.
એટલે મેં તમને ગોપાલભાઈ પેલા કીધું, હજી કહું છું અને આગળ એ કહેતો રહીશ કે મને વ્યક્તિગત જયરાજભાઈ હારે, ગીતાબા હારે, એના છોકરા હારે કે તમારા સમાજ હારે કોઈની હારે વાંધો નથી. મને જે કાયદાકીય જે આ બનાવ બીનો છે, બરાબર, એની હારે વાંધો છે, એટલે હું મારા સમાજની પડખે ઊભો છું.
હમ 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 હમ
અને મેં તમને ન્યા સુધી કીધું કે તમે એમ કહો છો કે કારણ વગરનો તો એને માર્યો નહીં, એનો કંઈક વાંક હશે, અમે એમની એમ કોઈ સહન ન કરી લે, તો મને કયો એનો હું વાંક હતો, તો હું એને એને ઠેકીને કીધે કે ભાઈ તારો આ વાંક હતો ને એટલે ઓલા તને ઉપાડીને લઈ ગયા.
એમ નહીં, મારી એક વાસ્તવિકતા વાત સાંભળો ભાઈ. તમારું નામ સંજયભાઈ ને?
હમ વસંત.
વસંતભાઈ.
હમ
હવે તમે જ અમરેલીમાં હોય, બરોબર?
હમ
હવે હું તમને એમને આવીને ગાઈડ દઈ દઉં તો તમે સહન કરવાનો છો, ગમે નાય તો હોય, બરોબર?
એટલે પણ હું કામ દે, હું એમ કહું છું તમે મને ઓળખતા નથી, હું તમને ઓળખતો નથી, કોઈ કોઈને ગાળ હું કામ દે ભાઈ?
બરોબર, એનો મતલબ એવો ન હોય કે આપણે કોઈને ગાઈડ દે અને કોઈ માણસ, હું તમને એમને આવીને તમને ગાઈડ દઈ દઉં ને.
મને છે ને ગોપાલભાઈ એક વસ્તુની ખબર પડે, તમે ક્યારના મારી હારે વાત કરો છો, આ બાર મિનિટ થઈ, બાર મિનિટમાં તમે એક જ વાત પકડીને બેઠા છો કે વાંક વગરનો ન માર્યો હોય એમ સહન ન થાય, તો હું મને એનો વાંક દેખાડો ને હું એવું કીધું તું કે જે આ તો ભાઈ ગણેશભાઈથી સહન ન થયું, આ બે વસ્તુ મને કહી દો.
હમ
એટલે હું હમણાં રાજુભાઈને ફોન કરીને કહી દઉં કે તમારા છોકરાનો અહીંયા વાંક હતો, પણ આ એક વસ્તુ તમારે સો ટકા સ્વીકારવી પડે કે કદાચ રાજુભાઈના છોકરાને ગણેશભાઈને જે કાંઈ માથાકૂટ થઈ હોય કે કોઈ બેકા બીજાને બોલાચાલી થઈ હોય તો એનો મતલબ એવો નથી થતો કે ગણેશભાઈ એની આ ગીતાબાની જે પોસ્ટ છે એનો દુરુપયોગ કરીને એ ત્યાંથી જુનાગઢથી ઓલાને કિડનેપ કરીને ઘરે લઈ આવીને મારે.
ના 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 ના, દુરુપયોગ ની ક્યાં વાત જ છે?
એ દુરુપયોગ જ છે ને કેમ?
નહીં નહીં નહીં, દુરુપયોગ તો કઈ રીતે કહેવાય મને એ કહેવાય.
હા તો તો હું કામ એને કિડનેપ કરીને લઈ આવવો જોઈએ? એવો તો કયો સંજય ભાઈ તમારા ગણેશભાઈને એટલો બધો હોદ્દો મળી ગયો છે કે એ કોઈ પણ વ્યક્તિને આવી રીતે કિડનેપ કરીને લઈ આવી. હું પોતે જજ છે, પોતે પોલીસ છે, તો એવી રીતે છોકરાઓને કિડનેપ કરીને લઈ જાય?
એવી વાત જ નથી. અને પ્લસ વાત, હાલો હાલો એ બધું બરોબર જે હોય હાલો બરોબર.
હા,
તો તમે ગણેશ શું કામ કહો છો? તમે મને એનો રાઈટ રાઈટ આન્સર આપો.
શું
ગણેશ ગણેશ શું કામ કહો છો? ગણેશભાઈ કેમ નથી કહેતા?
એટલે પણ હવે આ કે રેકોર્ડિંગ થાય છે તમારામાં?
હા હા
થાય છે ને? મારામાં થાય છે ને, હું મૂકવાનો છું ને, તમે સાંભળી લેજો હું કેટલી વાર ભાઈ બોલ્યો છું.
હા, કાંઈ વાંધો નહીં.
હા
તમે એમ કીધું કે તમા તમારો ગણેશભાઈ, મારો નહીં.
હા
હા,
હા, વાંધો નહીં. બીજું કઈ કહેવાનું તમારે હવે?
ના ના, બીજું કઈ મારે કઈ કહેવાનું આવતું જ નથી ને.
ચેક ભલે, આભાર હો ભાઈ તમારો.
ઓકે ઓકે, હા.